Panchayat અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત એક પેડ માં કે નામ અભિયાનમાં સહભાગી થયા. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે નિવાસના પ્રાંગણમાં પરિવાર સાથે વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણ જાળવણી અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના વડાપ્રધાનશ્રીના વિચારને વધુ વેગવંતો બનાવ્યો. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પોતાના 106 વર્ષના માતૃશ્રી સાથે પરિવારજનોએ નિવાસના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત એક પેડ માં કે નામ અભિયાનમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ વડાપ્રધાનશ્રીના પર્યાવરણ પ્રિય વિચારોને આત્મસાત કરીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તથા ગ્રીન કવરની વૃદ્ધિ માટે એક પેડ માં કે નામ અભિયાનમાં પોતાના પરિવાર સાથે જોડાયા હતા. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પોતાના નિવાસસ્થાને વૃક્ષારોપણ થકી રાજ્યના સૌ નાગરિકોને પણ આ અભિયાનમાં સહભાગી થવાની પ્રેરણા આપી છે. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, DIU MIRROR NEWS, Dahod.
દેશના ત્રીજી વારના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષને વિકસિત ભારતના સંકલ્પ સાથે આ દેશના દરેક નાગરિક એક વૃક્ષ રોપે એવો શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગુજરાતની તમામ જનતાને, મંત્રીશ્રીઓ, ધારાસભ્યો, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ પણ પોતાની માતા સાથે એક વૃક્ષ રોપે એવો સંકલ્પને સૂચનના ભાગરૂપે આજે મારા મત વિસ્તારના દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો મારા વતનના ગામે મારા પટાંગણની અંદર મારા માતૃશ્રી બેનીબેન સાથે, તેઓની ઉંમર 106 વર્ષની છે, તેમની સાથે રહીને એક ચંદનના રોપાનું અમે આજે વૃક્ષનું રોપાણ કર્યું છે. અને મારા પરિવારના તમામ સદસ્યો, મારા દીકરા, પુત્રવધુ અને મારી પોતી બધા સાથે મળીને આજે વન વિભાગનો સહયોગના સાથે આજે આ જે દેશનો વડાપ્રધાનશ્રીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રીનો સંદેશો છે એના ભાગરૂપે આજે આ અમે વૃક્ષો આજે રોપ્યા છે. મારા મત વિસ્તારની જનતાને પણ અપીલ કરું છું કે અમે 10 લાખ જેટલા રોપા મારા વન વિભાગે ઉછેર્યા છે. આગામી દિવસોની અંદર તમામ મતદાર પોતાને ઘેર એક એક રોપો રોપે એવી તેઓને વિનંતી સાથે શુભેચ્છાઓ પણ પાઠવું છું. Thank you.